અલબત્ત થયા કરે છે. વિધાતારૂપી મદારી જુદી જુદી બુદ્ધિઓ રૂપી છોકરીઓને વિનોદ આપવાને માટે ચામડાના પૂતળાઓ જેવી મૂઢ પ્રાણીઓ રૂપી જંગલી મૃગોને આ સંસારરૂપી નગરીની ગલીઓમાં ફેરવ્યા કરે છે. સર્વના ત્યાગ કરનારો જ્ઞાની પુરુષ તો જરા પણ અહં જગત જંગલી મૃગોની પંક્તિમાં ગણાય નહીં. કેમ કે જેમ મંદ પવનોથી પર્વતો ચલાયમાન થાય નહીં, તેમ ભોગોના સમૂહોથી જ્ઞાની પુરુષ ચલાયમાન થાય નહીં. હે રામ, જ્ઞાની પુરુષ તો સર્વોત્તમ પદમાં રહે છે અને તેમાં ચંદ્રને તથા સૂર્યને ફરવાનું આકાશ પણ એક ગુફા જેવડું લાગે છે. બ્રહ્મવિદ્યાના આનંદમાં મગ્ન રહેનારા જ્ઞાની પુરુષને તો સમજુ છતાં પણ જગતજન્ય વ્યવહારોમાં મગ્ન રહેનાર અને મૂઢ લોકોની પેઠે પોતપોતાના શરીરનું પાલન કર્યા કરતા લોકપાલ દેવતાઓ પણ સંસારરૂપી અંધકારમય સમુદ્રમાં દેખવા છતાં ભૂલ કરતા જેવા જોવામાં આવે છે. જેમ વાદળાઓ સમીપમાં રહેતા હોવા છતાં પણ આકાશને રંગી દેતા નથી, તેમ જગત સંબંધી કોઈપણ પદાર્થો ઉદાર હૃદયવાળા તત્વવેત્તા પુરુષને રંગી દેતા નથી, બ્રેકેટમાં આસક્ત કરી દેતા નથી. જેમ પાર્વતીના નૃત્યને જોનારા મહાદેવને વાંદરાઓના નાચમાં રુચિ થતી નથી, તેમ તત્વના આનંદમાં મગ્ન રહેનારા જ્ઞાની પુરુષને આ જગત સંબંધી કોઈ પદાર્થોમાં રુચિ થતી નથી. જેમ ગળામાં પડેલા રત્નને તે રત્ન જ્યારે બહાર હતું ત્યારે તેમાં પડેલા પ્રતિબિંબો રંગી શકતા નથી, તેમ બ્રહ્મવેત્તા પુરુષને આ જગત સંબંધી કોઈપણ પદાર્થો રંગી શકતા નથી. જેમ રાજહંસ સડેલા શેવાળના ટુકડાઓમાં જરા પણ રુચિ ધારણ કરતો નથી, તે જ પ્રમાણે જ્ઞાની પુરુષ અજ્ઞાનીઓને વજ્રપંજર જેવા લાગતા આ સંસારને હાલતા પાણીમાં તરંગોએ આગળ કરી દેખાડેલા પ્રતિબિંબ જેવો ખોટો સમજે છે અને તે સંસારની લીલા સંબંધી સુખોમાં જરા પણ રુચિ ધારણ કરતો નથી. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં સ્થિતિ પ્રકરણનો પૂર્ણાશય સ્વરૂપ વર્ણન નામનો સર્ગ 57મો સમાપ્ત.
આપી દો પ્રસાદ.
ઓમ ઓમ ઓમ.
सब ले लो है।
हाँ जी।
નટુભાઈ, તમારા લિસ્ટ મળી સુધારેલું?
ના બોલ.
વાર્ષિક ઉત્સવની મારી દીપકભાઈના વાર્ષિક ઉત્સવની લિસ્ટ.
આ લોકોને આપ્યું સુધારેલું લિસ્ટ આપ્યું
હા, આપી દો, આપી આપી.
તમને? આપ્યું ને? જે નવા નવા આવતા છે એને આપતા રહેવાનું.
હા, આપીએ આપીએ. રામજી પ્રભુને મોકલ્યા છે. આ પ્રભુને પેલો માલી, પેલા માલી કડીથી આવ્યા.
હમ
આ માલી
ક્યાંથી?
કડી.
કડીથી.
કડીથી.
હા,
કલ્પના માતાજી છે.
અચ્છા
અને આ પ્રભુ
ભૂપેન્દ્રભાઈ પ્રભુ છે, ભૂપેન્દ્ર પ્રભુ અમદાવાદથી છે.
અમદાવાદની
અચ્છા,
રામજી પ્રભુના પહેલા સ્ટાફમાં હતા અહીંયા, કલ્પના માડી એના કે
એમ. અચ્છા અચ્છા, એમના હાઈસ્કૂલમાં
અહીંયા જ, આ જ સંસ્થામાં.
અહીંયા મુવાડામાં.
અહીંયા?
હા, બહુ વર્ષો પહેલા
એટલે અહીંયા હતું કંઈ સ્કૂલ હતી?
આટલું ડેવલપમેન્ટ નહોતું એ વખતે.
હા, નીલકંઠ ને તપોવન બે સ્કૂલો ચાલતી હતી ને ત્યારે હું અહીંયા સેવા આપતી.
પેલા આદિવાસી બાળકોનું એ તો વર્ષો થઈ ગયા.
હા, એ વખતે.
હા.
હા, લગભગ 20એક વર્ષ પહેલા.
અમે 22 વર્ષ પહેલાં આવ્યા ત્યારે હતું.
હા.
હમણાં ત્યાં રામજી પ્રભુ ત્યાં તત્વબોધ હતો ને 22 વર્ષ પહેલાં, ત્યારે બાળકો હતા, પણ થોડાક જ હતા.
જી પ્રભુ.
હા, બહુ ઓછા ઓછા રહેતા.
હા,
ઓછા જ રહેતા.
પણ તમે
ભૂપેન્દ્ર પ્રભુ રામજી પ્રભુના મિત્ર છે જૂના, અને મિત્રતાના દાવે ઘણીવાર ત્યાં આવે છે કોલેજ ઉપર ને પેલું એ કરે છે.
આ તો એમના વિશ્રામનું
અહીંયા રૂમમાં નટુ પ્રભુ બે રોકાવાના.
છે ને?
હા
હા, અને માડીને ત્યાં.
છે ને, બધું ઓઢવા પાથરણું બધું
હા હા
હા હા.
આપજો બધું.
હા, બધું આપીશ.
પ્રસાદ લેવાનો.
પછી
હા.
પહોંચાડી.